નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારત ક્રિકેટ ટીમ હાલમાં ઓસ્ટ્રેલિયા પ્રવાસ પર છે, જ્યાં બોર્ડર ગાવસ્કર ટ્રોફી હેઠળ બંને ટીમો વચ્ચે પાંચ મેચની ટેસ્ટ શ્રેણી રમાઈ રહી છે. આ દરમિયાન એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેને ક્રિકેટ જગતને સ્તબ્ધ કરી દીધું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે ટેસ્ટ સિરીઝમાં પ્રથમ મેચ પરત રમાઈ રહી છે, જેમાં જીત મેળવીને ભારતીય ટીમે બસો ને પંચાણું રનથી જીત મેળવીને સિરીઝમાં એક પોઈન્ટ જીરોની લીડ મેળવી હતી ને ભારત ટીમ અને ઓસ્ટ્રેલિયા ટીમ વચ્ચે છ ડિસેમ્બરથી એન્ટી લીડમાં બીજી ટેસ્ટ મેચ રમાશે. આ દરમિયાન દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે ક્રિકેટના મૃત્યુનો ખુલાસો ડ્રાવિડ ક્રિકેટ ક્લબ દ્વારા કરવામાં આવે છે. તેને પોતાના ફેસબુક પેજ પર એક પોસ્ટ દ્વારા માહિતી આપી છે. આદિદેવના મૃત્યુ પાછળનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ડ્રેવ એક મહાન ઓલરાઉન્ડર હતો અને તેને ડાબા હાથની સ્પિન બોલિંગથી સારા બેટ્સમેનોને પણ ફસાવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પહેલીવાર પંદર વર્ષની ઉંમરે લાઇમલાઇટમાં આવ્યા હતા અને બે હજાર સત્તરમાં ખેલાડીઓને ડેવિડ વોર્નર અને સ્ટીવ સ્મિથ વચ્ચે ઇન્સ્ટા ટીમમાં મેચ રમી હતી અને આ દરમિયાન તેને મેદાનમાં ઉતરવાની તક મળી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.